યો મા માતાજી.
પણ વરસાદ હારા મારો થઈ ગયો, ખેતરમાં પાણી ટપકાઈ ગયો, વાવણી લાયક વરસાદ થઈ ગયો.
હાલો કરી નાખીએ.
વાવણી વિચાર કરી શું કરું, વાવવું કે ન.
બી ફોલાવું.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? ફરી એક નવો વ્લોગની અંદર તમારા બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો કાલ છે ને અમારે પણ જો ધોમ ધોકાર વરસાદ પડી ગયો. અમે થોડી થોડી ક્લિપ લીધી હતી કારણ કે અમારે હે ને બધું કામ ભેગું હતું, ખારીયું હારવાનું હતું ખેતરમાંથી અને એટલો બધો પવન હતો કે અવાજ નહોતો આવતો અને કામમાં પણ હતા કે ખારીયું ને એવું બધું હારવાનું હતું તો ઢારી એમ ખારીયું હાર લીધું. તો ન હાર્યું હોત તો એ ખારીયું અમારા હાથમાં ન આવત, ખેતરમાં હોત તો વહી જત બધું. તો જો મસ્ત મજાનો વરસાદ થઈ ગયો ને વાતાવરણ પણ એકદમ મસ્ત થઈ ગયું. ને હજુ તો 10 તારીખ સુધીની આગાહી છે. અમારે કાલ જોરદાર પડી ગયો પવન સાથે અને કેરીઓ પણ એટલી ખરી હતી. જો કે એટલી બધી નહોતી ખરી કારણ કે અમારે આ આંબા હેઠા હેઠલા ખેતરમાં છે ને એટલે છે ને મારે ઓથ આવી જાય એટલે કેરીઓ બહુ ન ખરે ને થોડી ઘણી કેરીઓ ખરી હતી. જો કે બે સબલા જેટલી ખરી હતી અને એ ફાટી ગયું હતું ને થોડીક ભીહું નાખી દીધું અને થોડીક કમી રાખ્યું ને અમે થોડા કાથણા કરી. તો બસ એવું બધું કામકાજ હાલે. અને હાલો મારી મમ્મી અટાણે હવે શું કરે અને મારા પપ્પાની તો આ સાણો લેવા ગયા, રેતી હારવાની છે ને અમારે હવે બારીયું કરવાની છે. તો હાલો મારી મમ્મીને મુલાકાત કરાવું. અને મારી મમ્મી તો અહીં ખાય કે નાસ્તો કરે કે મોરે કે શું કરે?
ખાવાનું, નાસ્તો કરવાનું ને સુધારવાનું બધું ભેરું હાલે. તો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. અટાણે જો 9 વાગી ગયા અને હું બકાલું સુધારા ને અમારે કાલે દિશાબીને જણાવ્યું તઈએ તો આમ ધોકાર વરસાદ આવે ગયો, વાવાઝોડું ને કેરીયું ને શીખું ને પાંદડા ને ધૂળું ને રમસટ બોલતી હતી.
એમાં કંઈ ઘટતું જ નથી.
આજે સવારની વહેલી ઉઠે ને અટાણા સુધી સાફ કર્યો ને અટાણે નવરી થયું.
ને અમારે જો બારીયું નાખવાનું કામ ચાલુ થઈ ગયું
હા, ઈ પણ આજ આવવાનું હતા પણ એવું કાલે આવી કે.
કારણ કે આજ વરસાદ થઈ ગયો એટલે આજ ન આવી શકે.
હા, એટલે હે ને કાલે આમ ખારીયું હારતા હતા ને પવનનું હારતા હતા કે લુગડા રે નો બે જણા લુગડા પકડે ને એ રીતનું હે ને આમ ખારીયું હાર્યું. એટલે કઈ વિડીયો બનાવવાનો તો કઈ વારો આવ્યો જ ન. એટલે પછી એવું બધું હાલતો હતો ને થોડે થોડે માન ભેરો કર્યો ને તો મેં ભૂગે ગયો ને બધું હસવાઈ ગયો, ઢારિયામાં ફરી દીધું ને બસ આજ આ રેતી ને સારવાનું.
આજના વ્લોગમાં હું બતાવું કંઈ ખબર નહીં. જો કે આ થોડી થોડું ક્લિપો લીધી પવનની જેવી તેવી આવ્યું.
કાલ્યો કાલ્યો ને લીધું ને.
હા, તો એ હવે ક્લિપો તમે જોવ ત્યાં સુધી અમે કંઈક રાંધી સીંધી નાખીએ.
યો મા માતાજી, અંધારો. આમ તો જો, આમ તો જો, એ ભૂત આવ્યું. વરહ હોય તો વરહી જાય, બાકી ખોટો બીવરાવામાં આવ્યું.
<laughs> વરે હોય તો વરી પણ બીવરાઈમાં કે ને જોતા ખરી બહુ અંધારો દિશા. મેં હાવ ઢોકળો છે ને કે નહીં?
મેહુડિયા હાવ નજીક છે, માંડવીને બી ફોલવાનું બાકી છે.
<laughs> ને ફોલાઈને વાવણી કરી દે કે ને બધે આમાં અંધારો ખોમ ખોર.
કિશન.
આપણે બે દી થયા નહીં આવતો દિશા.
આગાહી આપે પણ આજ લગભગ આવી ગયા.
આજ નક્કી નહીં, આજ છે ને બહુ અંધારો.
હાલો.
બાર દે દે બાર, ડમરા સડે.
હાલો, ધમ ધોકાર વરસાદ ચાલુ થઈ ગયો. આની કોરથી ધૂળ ઉડે ને આની કોરથી નેવા પડવા મળ્યા પાણીના. એવો વરસાદ આવી ગયો, જો અટાણે ચાલુ જ છે.
ભેટતા હે ને તારા પપ્પા ઉડાડે માંથી.
હા, મુઠ્ઠી મારે લે.
ઓહો.
આપણે સુંદરી મુંદરી પેલા વરસાદમાં નાય.
દિશા મેં.
હાલો, તો અટાણા વાગી ગયા 6 અને મેં અટાણા રહી ગયા ને મોરલા પણ બોલે અને કેર્યું જો બહુ વાંધો નતો આવ્યો, એમ તો રહી ગયું ખાવા પૂરતી.
દિશા, આમાં પથારા પડે ગાનું વાંધો નતો આવ્યો હે દિશા?
હા.
આમાં પથારા થઈ ગયા ને વાંધો નતો આવ્યો.
આ પથારો નો કહેવાય, આ તો ઓછું કહેવાય કા બાપા?
જો કે પવન છે ને થોડો ઓછો હતો એટલે કેરી રહી ગઈ, વાંધો ન આવ્યો. એ પેલા બધા મિત્રોને જય માતાજી ને રામ રામ.
100 વાગે.
6 વાગે, કારણ કે થોડું કામ હતું ને એટલે કામમાં હતો. તો કેરીઓ ને સિક્કોના ઢીકલો થઈ ગયો.
શીખો તો મલક ના ખરે ગયા, શીખો તો ગયરા.
ચીકુ ખરી ગયા ને કેરીઓ ખરી ગઈ, તો એ પવન ઓછો એટલે વાંધો ન આવ્યો. કેરીઓ બા પણ છે, કેરીઓ એ બધી.
બહુ છે, નહીં વાંધો આવે.
આમ આમ કેરી છે ને જોરદાર છે, એ પ્રમાણે થોડીક પવન છે એટલે ખરે તો ખરી, પણ વરસાદ હારા મારો થઈ ગયો, ખેતરમાં પાણી ટપકાઈ ગયો, વાવણી લાયક વરસાદ થઈ ગયો.
હાલો, કરી નાખીએ.
વાવણી વિચાર કરી શું કરું, વાવવું કે ન વાવવું?
બી ફોલાવું ત્યાર બેરલતા ભર્યા.
પણ નદીમાં તો પાણી નતું આવ્યું ને, નકર વાવી દેવું હતું. નદીમાં પાણી આવી ગયું હોત ને તો વાવીમાં પાણી ચડી જાત, તો વાવી દેત.
જે તમારે પોરો ને મગ પીએ ગાતી.
મગ પી ગયા ફાઇનલી હો, હારા મારા.
આ બધા લહણ ડુંગળી નુકસાની થઈ.
જો કે નુકસાની પણ બહુ જોરદાર થઈ. આ તો માવઠું છે, માવઠાનું નુકસાની હોય જ.
વહેલું માવઠું થયો વાર વેહાક મહિનો બેસતા જ.
બધું બધું હાલે.
હાલો તો કે
વરસાદ હારા મારા થઈ ગયો. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે જરા કોમેન્ટ કરી દેજો કોમેન્ટ બોક્સમાં.
એટલે અમને ખબર પડે ક્યાં ક્યાં ગામમાં મેં છે. હે, આ કેરીઓ કોણ વેણી આવું?
કેરી આ પાડિયું ખાતી હોય, આ ભીમું ખાતી હોય.
આમાં જો જો એટલું ખર્યું પારાવ્યું પારાવ્યું ખર્યું ઓલી કોરાને બધે. કેને ભજીયા ખાવા
કેન્સલ થયું.
ભજીયા નથી ખાવા, પણ આ કેરી છે ને
વીણે લ્યો.
ફાટી ગયું.
ઓહો, પડે એટલે ફાટે જ જાય.
કેરીનું શાક થતું હતું તો કરી નાખ.
કેરી શાક થાય ઘણાય કરે.
કરું.
હા, શીખવું પડે. કેરી જાકો હોથ વરી ગયા બાગુ. આપણે તો બે ત્રણ ચાર પાંચ આંબા છે, પણ મોટી બાગુ છે ને બહુ નુકસાની થઈ છે.
હા, ચાર ચાર આંબા, ચાર પાંચ છે. હા, એને નુકસાની થઈ છે કારણ કે પાક ને તો આવ્યો ને હજે.
આજ ઉતાર લેવી કાલ.
પાક નતા આવે ખરે એ બગડી જાય કે કાયમ આવે નહીં.
એ તો જાજીયો ખરે ગયો. વીણીએ તો બે સબલા ભરાઈ જા આમાં બધે.
કાલ ઉતાર લેવી.
હાલો દીસુ બેન તો
હાલો સીધે બાબા. અને આજે લગભગ બપોરે હે ને મેં આવું આવો છે, વાતાવરણમાં કઈ ઠેકાણું નતા.
સુધારો ને.
ને આ હે ને અમાર વાડીના ઓર્ગેનિક તુરિયા
હા, તુરિયા વાંકું ખાનું દિશા લેવી.
એટલે મોરો એટલે આદુ બાદુ ને બધી પડ્યું આમાં. હાલો તો આપણે હે ને રેતી સાર લઈએ. ઓલી વાડીથી ભરવા ગયા હતા સવારમાં.
હંસાબેન આવે ગયા લુગડા થવા. હંસાબેન વાવાઝોડામાં.
વરસાદને વાવાઝોડું આજ રાતે બહુ છે પાછું આગાહી.
હંસાબેન ગામમાં જાવું
ઓહો ભગવાન ભગવાન.
આવવાનું છે. કાલ કેમ આવ્યો પવન? બાકી
સારું ઘડકા જતા.
હંસાબેન વાવાઝોડાને કઈ ઉડ્યું નથી ને?
કાંઈ ઉડ્યું નથી સારું.
હંસાબેન ઉડી જાય, હમાસમાં આવી ગયું હમાસારમાં કે હંસાબેન ઉડશે
ઝૂંપડા બોપડા કે કઈ?
એવું કાંઈ નથી ઉડ્યું.
ગામમાં જાવ
ગામમાં ધોઈને જાવ.
કીજા મન જાવ.
એક ચલો એક જોડી.
ઠાક ધોવે નાખો લુગડા. હજી આગાહી દ્યો માં તમે બધાય આગાહી દે, આપણે આગાહી દીહું ને તો નકામું વધે જાહે. મેં એના કરતા આગાહી દ્યો માં.
પાવા નહીં ને પાણી પી ગયું.
અમારે જ થઈ ગયું કે
એ
તમારે ને અમારે શું?
અમારા મગમાં થઈ ગયું.
મગ પીએગા ઢેફા ઓગરેગા કે.
હા.